પંચમહાલ જિલ્લાના Halol પાવાગઢ રોડ પર ખુંદપીર નજીક બનવામાં આવી રહેલા સરકારી તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના બાંધકામ દરમિયાન આજે ગંભીર અકસ્માત સર્જાયો. તો પ્લાસ્ટર માટે પચીસ ફૂટ ઊંચે બનાવવામાં આવેલી પાલખ તૂટી પડતા ત્રણ મજૂરો જમીન પર પટકાયા અને ગંભીર રીતે ઘવાયા. તો ઘાયલ થયેલા ત્રણ પૈકી બે મજૂરોની હાલત ગંભીર હોવાથી તેમને તાત્કાલિક Halol ની ખાનગી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા. તો વડોદરાની સંગમ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પ્લાસ્ટિકનું કામ કરતી વખતે બાંધેલી વાંસની પાલખનું આધાર ખસી જતા દસ ફૂટ નીચે કોલમ પર અથડાઈ અને ત્યારબાદ જમીન પર પડતા મજૂરોને ગંભીર ઈજા પહોંચી છે. તો આ દુર્ઘટનાની પાછળ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી જવાબદાર ગણાઈ રહી છે. તો સરકારના છ ને પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે તૈયાર થતું આ રમતગમત સંકુલ, જ્યાં પાંત્રીસ ફૂટ ઊંચા ડોર્મેટરી હોલનું બાંધકામ ચાલી રહ્યું છે, ત્યાં કામદારો પાસેથી કોઈ પણ સેફટી સાધનો વિના કામ લેવાતું હોવાને કારણે જીવલેણ અકસ્માત સર્જાયો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ઘટનાને લઈને સ્થાનિક કામદારોમાં રોષ જોવા મળ્યો છે અને અધિકારીઓ દ્વારા પણ ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે.
હા, અમારા ગજાપુરા કાટો ગામના ત્રણ એક મજૂર, દસેક મજૂર આશરે સવાર દરમિયાન કામે આવેલા હતા. અ, ટીમ્બી કોમ્પ્લેક્સ કંઈક આવેલું, સ્પોર્ટ કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં હું જાતે જોયું નથી, પણ ત્યાં આવેલું છે. કોઈ સેફ્ટી કે કોઈ જરૂરિયાત સેફ્ટી વગર કે એમ તેમ કામ ચાલતું હતું. તેઓએ અમારા ગામના ત્રણ લોકો ત્યાંથી ઉપરથી પડી અને તાત્કાલિક સારવાર અર્થે Halol પ્રાઇવેટ દવાખાનામાં ખસેડવામાં આવે છે. ત્યાંથી સારવાર દરમિયાન જેઓને તે બરોડા રિફર કરવામાં આવ્યા હતા અને જે પણ સેફ્ટી વગર કે એવી રીતે કામ કરાવતા હતા એ લોકોને યોગ્ય એમને પગલાં લેવું જોઈએ અને જે તે તાત્કાલિક વહેલી તકે એમને યોગ્ય પગલાં લઈ તપાસ કરવી જોઈએ.
શું?